અરે રત્ના, હારું આપણે એક મહિનાથી ફર ફર કરીએ છીએ.
હા, પણ આપણા ચોક કોઈ હાથમાં આવ્યું નહીં.
હા,
આપણો છોકરો ભૂસે મરી એવું છે.
છોકરો આપણે હામો ઘર હામો નહીં હેડાવાનું, હામું તો પૂરું જ થતું નહીં આપણું ઘર.
હા, કોઈ ખોળવું તો પડશે જ આપણે.
તાણે હે આમ ફર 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 કશું કોઈ હાથમાં જ આવતું નહીં આપણા.
આખો દાડો આપણા આખો દાડો પડ્યા પણ કોઈ હાથમાં તો આવ્યું જ નહીં.
કેટલા દાડો છે બે જણા ફરામ નહીં ફરામ તો કેટલું પેલું એ થાય છે આપણું.
આખો ગોમ પડ્યા પણ કોઈ હાથમાં હજી આવ્યું નહીં.
હારું પણ શું દેખાતું નહીં એવું જોઈએ, શું દેખાય છે એવું?
કોઈ હારું કોઈ બે કે પાડું કોઈ દેખાતું નહીં.
હે
શું દેખાય?
એ છેવટું 10,000નું વસ્તુ હોય ને તો 10,000નું આપણે ઉઠાઈને જતા રહીએ.
અલ્યા ગમે તે હો 500 રૂપિયા આવું તોય ચાલશે આપડે.
હા, અલ્યા 500 તો હું 500 તો કઈ ટાઈમ નહીં આવતું.
આ તો જે આવા મોટી બે હોય તો આખો લઈ જ જવાની છે.
હા, કોકના ગેસથી જ ઉઠાવવી પડશે તાનામાં.
હા, એ તો આપણે હેતમ હેતમ કોકના હોય અને બંધેલી તો હોય.
હા, અમે જે આપણે ચોરી કરવી હોય ને તો નેની તો કરવી જ નહીં, મોટી જ કરીને કેક દોની.
અલ્યા આપણું કામ થઈ જ ગયેલું છે કે તાણે આ પેલું બંધેલી રહી ગયો તો ખરા.
શું કીધું? થઈ ગયેલું છે? છોકન કે છે છોકન કી લે તું.
અલે અરે યાર, અરે ઓમ ઓમ તો તારે બતાવું છું.
અલે હું તો બાપ તો આ ઓહો લે.
કોમ થઈ ગયેલું લાગતો.
હા હા, તે સોલ લે તું, દબાસો દબાસો જઈએ પાછું.
ઓહો, પણ જોજે, પણ જો તો ખરા, જો તો ખરા, કોઈ આવે ના.
હે, કોઈ આવતું નહીં, કોઈ દેખાતું જ નહીં. જો હું જોઈ રહ્યો, તું થોડે તું સોલ, તું સોલ, હું જોઈ રહ્યો છું, હત રાખી રહ્યો છું.
અલે એવું છે, વરસથી બરાબર પાછું જોજે,
અને તું દબાવતો ના જજે પાછું.
ઘરવાળો કોઈ લઈ જો ના.
હા સર, પણ તું દબાવતો બસ.
અરે ઘરવાળા આવું ના જોજે.
આ કોની આ ઝાકે ના ખરા કોને ભાઈ હાસી હાસી છોડજે, વકો ના ખખડો. ખબર્યું? અરે તારા બુદ્ધો જ નહીં. અરે ઓમ હેડ કરી, ઓમ હેડ ને તો આવી જાય.
આ તે નહીં
લે હું આખું તું આમ ઓમ હેડ લે, થરકી લે. અરે ભૂલ ના પકડ લે. અરે અરે ભૂલ ના પડી નાખ, દોણે લઈને જતી લે. અરે હા હા બાપુ, હા મારું કાકુ તો સર ચોરી તો કરી છે 50,000ની સર એ માલ.
હા, લઈ તો કાઢું જ, લઈ તો કાઢું. માલ તો આપણે કોમ થઈ ગયેલું.
હા હા, હારું લે જલ્દી જલ્દી માથા હાથ ફેર, માથા હાથ ફેર. હા હા, માથા ફેર.
જલ્દી
રત્ના રત્ના, આપણ મેળ આવી ગયો.
મેં જવા જ આવી ગયો તો કોમ થઈ ગયેલું છે, પૈસા પૈસા થઈ ગયા.
હું પેલા ઉકેલા પર હું જોયો. લે હું આખું છે હું આખું શું કીધું?
વાક્ય
હા, હું હાથ ફેર જોડું.
હા,
હા બાપો બાપો,
આપણી
ચોરીને હાથ ફેરવ્યો ને કઈ એટલે અસલ હેડ. શું કીધું?
આય. ઘેર આવી. ડોશી, શું કરે છે?
આ ગોદડો વાળું.
ગોદડો વાળે છે? હા, મેલા બાદ. લે, આ શાક લાવ્યો છું, મેથી ના રેગણો બનાય.
એથી રેગડો લાવ્યો
ઓહો.
તેનું શાક બનાવતા હતા, બેહન પૂળા ને એવું રાખતા હો.
અત્યારે બેહો પાય જ નહીં હજી.
શું પાઈ હતી?
અલ્યા, આજ 12-1 વાગ્યો.
ટાઈમ ઊભું થાય છે પાતા બેહો.
તે મારી વાટ જોઈ રહેવાની.
તારે હું રોધું જ લાગે.
તે પાણી તો પડે કે બેહવા ન તારા?
ગોદડા ને એવું બધું વાંચી હતી, મોડું થયું.
એટલી તો ધ્યાન આવવી પડે કે તારા. હા, તું રોજ ને હું બેહો પૈ આવતા ને હો.
હાર બેહો પૂળા નાખતા જ બા બેહો.
કશું વાંધો નહીં.
હાર હું રોધી કાઢું.
બેહો તો પાય પડે કે તારા, તાણે મારી વાટ જોઈ રહેવાની.
હું રોધું.
હાર, હું પૈ આવતા ને હો.
હા.
હારું શાક બનાવજે.
હા.
આ ભેંસો ભેંસો પાવા દે. ડોશીને ખબર ના પડે કે ભેહો તડકશે ના હપુજી પાતીને મારી જ વાટ જોઈ રહી છે ભાઈ. આ ચૌધરી બજારી વાટ જોઈ રહી છે. લે પી, મારા હું જોઈ રહી છે, પાણી પી લે. ઓ લે, પી, પીઓ પી. નહીં પીવું? ના પીવું કોઈ ના. લે. ઓ આ ડોશીએ પાણી પાતી નહીં, મારે જ પાણી પાવું પડે છે. થોડી ભેવાન તો ધ્યાન આલવી પડે કે હપુજી એ. લે પાણી પી, મારા આમું જોઈ રહી છે. ઓ ના પીવું તો કોઈ ના. લે, તારે પીવું છે? હા હા, લે, તારે ના પીવું ને રહી કાઢું. મને જવા દે. આ બાદ હજી એક બે રહી જઈ છે મારે. મારી મોનેથી પૂરી બે તો રહી જ જઈ છે હજી. હાય અલ્યા, તારી બે તો છે જ નહીં ભાઈ. કણ ઓય ડોશી, આ બે નહીં શું જાય? આ હેતરમાં છૂટી જ નહીં જાય કે? અરે બે તો શોય નહીં. હારું કોણ લઈ ગયું આજે? મારી બે ચોરી થઈ લાગે છે ભાઈ. કોણ લઈ ગયું આ શિકાર? ડોશી, આપણી બે કોક લઈ ગયો. મારું આ સોના ચોર આયા, મારે એ જ જોવું પડશે. અરે બે મારી ચોરી જઈ. મારા 50,000ની ભે, કેટલા પૈસા લઈને હું ભે લાવ્યો છું. આ કોણ મારી ભે લઈ ગયો?
આ ડોશી રૂંઘી જાય પૂછી હતી નહીં. ડોશી, આપણી ભેગ કોક લઈ જો.
કોણ લઈ ગયું?
શિખર.
આ શીલા બાંધેલી હતી ને?
આકા આ બધા હેતરો બધા બધામાં જોઈને આવ્યો બોલ.
આ શીલા બાંધેલી નથી.
પણ તને મૂકી જો તો તારે જોવું તો પડે કોઈ કણે.
તે હું તો ઘરમાં કામ કરતી હતી.
50,000 ભે મારી લઈ ગયો છે.
તે હું ઘરમાં કામ કરતી હતી.
મેં આ ભે કે આવડું પાડું હતું, મેં મોટી કરી છે. તારો તો બુદ્ધો જ નહીં આમ તને હોવા રતી મેરી તું બેહો મી ધોન આલે.
આવું બે આવું હું તો નથી કઈ.
હા, પૂછું ધોન આલતી નહીં. જતી રહે, ખબર ના પડાવ. જતી રહે. મારા 50,000 ની ભે ખોબરાઈ હતી. કેસ કઈ નાખું હાલ હાલ પોલીસ ને. બે વેસી કીધું વિહોન વિહો મારા કોમમાં આવી જાય. એ ઉભી રે, ઉભી રે છે.
હા,
એ તો જતી રહી, લઈ જા.
તે બે લઈ જાય હું તો મને મારો છો.
પણ તને હાથ રાખવા મેલી હતી, બેહોને પાવી પડે, સા લેવી પડે. હપુ છું ઘરમાં ઘરમાં સોટી રહી છે તું.
તે ફોટી નો પણ તારે મને ફાટી પડો મારો છો.
એ સોના બે લઈ જાય તો મારે નક્કી તો કરવું જ પડશે કે
નક્કી કરવું જ પડે કે.
પેલા પૈસા ભાઈ સરપંચ ને બોલાવું
હા, પૈસા ભાઈ સરપંચ બોલાવો.
અને ઈવાન કહું તમે કેસ કઈ નાખો.
હા, કેસ જ કરો.
તાણે બે આપણી જેટલી મોટી કરી છે કેટલું દૂધ કાઢતી હતી.
તાણ આપણે દૂધ વગર ને રમવું તો.
તાણે લે ઘેર હેડ સરપંચ ને હું બોલાવું છું.
સરપંચ ને બોલાવો.
તાણ ગભરાતી ના.
ઓ ગભરાતી ના, દૂધ કેટલું કાઢતી મારે તો બે.
હું કરે તાણા લઈ ગયા.
આ ફોન કરો, બોલાવો એવો.
સરપંચ હું ફોન કરું. આવા જાય ઘર મોન ઘર મોજી ઘર હું ગાડ્યું છે આવે બે વાય કર.
લ્યો.
તાણ બેહીનો ગુંગટો વાળીને મન
ફોન કરો પેલા પૈસા ભાઈ ડોહા.
કરું છું ફોન. ખાવાનું ના ભાવે એવું કઈ મેલ્યું છે.
ખાવાનું ભાવ બે જતી રહી.
ફોન કરું. હલો,
હા બોલો ગાભાજી,
હા તમારું કોમ પડ્યું છે, ઘેર આવવાનું.
હું ફોન કોમ કર્યું તું?
હા યાર, મારી કોઈ ભેંસ ઓરે જઈ છે.
હા, તે
ઓહો, ભે લઈ ગયા છે. શીખર કોણ લઈ જાય છે ખબર પડતી નહીં. મારે 50,000ની ભે હતી બોલો.
ચોરી થઈ છે એમ?
ઓહો, તમે હાલ ના હાલ આવો ને.
એટલે હાલ નહીં, 10 મિનિટ છે, હું થઈને નીકળું છું તે ઓટો મારું છું, બરાબર?
આવો આવો આવો, ઝડપી કરો.
હા, તે થઈને આવું છું એટલે ઓટો મારું.
હો હા, આજ રાતે જ ચોરવાની હતી.
હા હા,
હા આવો આવું છે સરપંચ.
આવો છું.
ઓહો હો,
હારું જવાનું હતું પંચાયત બાજુ. ગાભલાનો ફોન આવ્યો છે તે જવું પડશે. એને બેની ચોરી થઈ છે, ચોર પકડવા પડશે. પાછામાં આ તો ગામમાં ચોરી હતો તો સરપંચ ના પોડે. લ્યો દાદા, હું જી આવું તે એને બિચારાને બે 50,000ની બે હશે, જવું પડે. મને જવા દેતા.
શું થયું ગાભાજી, કેમ ફોન કરવો પડે કયો?
આવો આવો
કોને ચોરીઓ થઈ જાય તમારે બેસવાની?
બેહો. ભેંસ ખરી ને મારા આજ રાતે જ ચોરાઈ જઈ છે.
હા, બહાર બદલી મોય.
આ પેલા જોંબાને છે યાર બંધી હતી બે
હા હા, તો હારો કશું વાંધો નહીં હવે.
50,000 ની યાર ભે હતી, ચાલે ખરે હું?
હાલો, અમે અરજી લખાવી પડશે તાણે, ચોરોને પકડવા જ પડશે કે.
તમે કરો જે કરો તમે કરો, હું તો તમે કરી આલો મને.
હું એ તો પોલીસ સ્ટેશન અરજી લખાવું છું, તે આવશે પોલીસ.
પણ એવા સેવા આવે છે મારા ઘર આગળથી બેહો લઈ જાય કે જો એવા સેવા આવે.
ચોર તો ઘર આગળથી નહીં, તમે ઘરમાં ઊંઘી રહ્યા હોય તો બહાર લઈને જતા રે.
મારે તો કેસ જ કરવો છે.
હા, એટલે અરજી લખાઈ દઈએ ને, અરજી લખાઈ દઈએ બરાબર.
તમે તો લખાવો, મારે તો જ્યાં જ્યાં ભેંસ પાછી જોવા
કશો વાંધો નહીં, અરજી લખાઈ દઈએ છીએ.
અમારે તો 5 લીટર દૂધ કાઢતી,
જોવા ના જા ડોશી,
કેટલું વાત સાચી છે ને?
5 લીટર દૂધ કાઢતી.
કહો હમણાં મેં વાપર્યું હતું કે હમણાં જ લાયા હતા.
હમણાં જ લાયા હતા. ડોહા ખાઈ લ્યો તારું ભૂખ્યા થયા હોન.
મારે ખાવું જ નહીં, તું ખાવાનું નોમ જ ના લે તું મારા આગળ.
હાર હારો, હું જઉં છું વડનગર તે હમણાં.
તારે ખાવાનું જ પડી છે બસ, મારે ભેંસની પડી છે.
હોભરો, લડશો નહીં બે જણો, હું જઉં છું તે હમણાં લખાવું જ અરજી, તે આવી જશે ત્યાંથી બરાબર.
હા
તે તમને પૂછી ને એટલે કહી દેજો કે જે જવાબ આલો ને આલી દેજો બરાબર.
હા તે તમે હું આવું તમારા અંગાથી એવું હોય તો ઈવાને ખબર કરું.
હાર હારો, હાર હારો.
ગાફાના ઘેર ચોરી કરી ગયા છે, જેમ તેમ મને સમજી ગયા છે. તાકાત છે ઈવાની.
હા ડોહા ખાઈ લે હું.
નહીં ખાવું તું જા કર મો ખાવાનું કર નોમ લીધ કરીએ તરીએ.
ગાભાજી,
હા હા
કેમ ઊંઘી ગયા છો તે?
તારું ઘરે ગયો
અરજી લખાઈ દીધી છે, લખાઈ છે.
લખાઈ અરજી.
અમારા 2-5 મિનિટમાં સાહેબ આવતા જ હશે. તો આવે એટલે તમે જગ્યા ઉપર લઈને જો એટલે બધું પૂછી પાછા સેવા છે કરો તો કાર્ય હતી ભૂરી હતી આવું બધું પૂછી.
ડોશે બારાય. હા સરપંચ આયા છે, અરજી લખાઈ દીધી આપણે.
હા સરપંચ
ઓહો સાહેબ
અરજી લખાઈ છે.
લગાઈ છે.
ઓહો,
સાહેબ આવું છે.
આવો સાહેબ.
હવે 5 મિનિટમાં આવી જાય.
ઓહો ઓહો ઓહો
એટલે હાલો તાર હું જાઉં,
તે તમે નહીં આવો અંગાજી?
હું આવું એટલી કર, સાહેબ આવું એટલી કર બરાબર. આજ હું સ્પેશિયલ કે અવાજ આવે
બેહો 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 સાહેબ ના આપવા દો. ના બેહો તમે બેહો યાર, બેહો બે હો
બે હું નહીં.
બે હો.
બે હો.
અરે મને બે હારા
અને આવું વગાડ્યું છે એવું છે.
આ તો દાંતેરું વાગ્યું 4 વાટવા જતો
ફોન આલવો પડે
ચોરી જઈ છે,
તો બે છે બાજુ છે ચોરાઈ જઈ હટજો, તપાસ કરવી પડશે બધી.
પીલાથી જ ચોરી ગયા છે.
સાહેબ. આજ રાતે મારા બે ચોરી થઈ જાય.
હા તો લે હળો જગ્યા ઉપર હળો, તમારી તપાસ કરવી પડશે.
હાલે હલો તાનું
હળો.
ક્યાં શીલા હતી?
કઈ જગ્યાએ બધી હતી?
સાહેબ હોય જ હતી, આ હોય જ હતી આ જગ્યાએથી.
તો કેટલા વાગે ચોરણી?
એ લગભગ હોજી એવા દાડો હાથની હોય.
દાડો હાથમાં એવા ચોરણી એમ?
ઓહો,
તો ગમે તે
આ ચેલાથી સાહેબ.
તો ચોર ગમે તેવો હશે ને, પણ એનું થોડું ઘણું તો સબૂત છોડીને જ જશે.
હા,
એટલે હું ગમે તે એક વખત ચેક તો કરવું જ પડશે મારે પહેલાં. અને હું કહું છું, તમારો કોઈના ઉપર શક ખરો?
શેક તો મને હાલો પેલા 12 મહિના થયા, એક જ બેહોશ સોરવાની હતી.
તો તમને કોઈ સબૂત જેવું હું પહેલાં મને સબૂત બબૂત જોવા દે, આટલા ચેક કરવા દે બધું.
તમે તપાસો.
કોઈ ગમે તે પેલીએ કર્યું છે ને, પણ એ ગમે તે વાત તો પેલીએ કરી જ જાતે હશે. પક્ષ તો ખરું, એના ઉપર છે એમ બધી ચેક કરવું પડશે મારે. અમે ગમે તે જશે પણ ઈવોને ચોરોને પકડાયા વગર હું છોડ મેલું નહીં. ટેન્શન ના લેતા તમે. હું કીધું, પણ જે હું પૂછું એ તમારે જવાબ આપવો પડશે. હું કીધું, તમારે જવાબ આપવા આપવું પડશે બધું.
જો આ સબૂત જડ્યું ને,
હા, સબૂત જડ્યું.
સબૂત જડી સાહેબ.
હા, હું જુઓ ઈવાનું કરું ને, આ ફોટો છે અને ઈવાનો નંબર ને કાર્ડ બધું છે.
હા,
ગમે તેવો ચોર હોય ને, પણ થોડું ઘણું તો મેલીને જાય જ. અમે ટેન્શન લેવા નહીં, તમારી ભેંસ જઈ છે ને.
પેલો ફોટો સાહેબ બતાવો કનો છે, જોઈ લઈએ.
કશું વાંધો નહીં.
હા, જો હશે ને ફોટો,
હા, ને અરે આ તો પેલા આપડે બાજુના ગામમાંની નહીં,
આ ઓળખો છો તમે? જુઓ,
ઓહો ઓહો ઓહો,
બાજુના ગામમાંની પેલા
આ કાયદેસર ફોટો છે ને. આમાં
શંભુજી ગગાજી છે આ તો.
સાહેબ આ તો અમારા બાજુમાંની જ છે.
તે યુવાનો તમે પકડી પડે તમે અમુક તમારે મારા હંગાથી કશું
એવું કરો ને તમે હજર કરો હો.
એ યુવાના બાપાનું નામ શંભુજી ગગાજી,
વાંધો નહીં, કશો વાંધો નહીં. અમે તો યુવાન ઉપર કેસ બનશે જ ને.
બરાબર?
અમે તો ડાયરેક્ટ આપણને પકડાઈ જશે, સબૂત નહીં, યુવાનો ફોટો મળી ગયો છે.
હા, તમે તાર બનાવી દેવાનું પર. હા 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 હા, તો હું અવન જોયેલા છે અને બાજુના ગામના જ છે.
કશું વાંધો નહીં, લે હળો, યુવાન તો હું પકડી લાવું છું. અને એવા પકડી અંદર કાઢી દઉં ને તે કદી પીલીએ ના કરી શકતા, ચોરી કરતા ભૂલી જાય.
હા, અને તમે એકલા હતા બે હતા પૂછજો, બે ત્રણ આ તો બધાને પકડો તમે.
હા, તો બધી હું આમ પીલીએ કરું છું, બધી ચેક કરું છું, બરાબર ને?
હા હા.
હા, પેલો રત્નમાં ભાગ લેવા તો નહીં સોળો પાછો એ રે. એ કદી ભાગ તો ના, કદી જિંદગીમાં સોળો એવો નહીં આ બાપ ગોતાનો.
એટલે શેમ્પુ કરી દે.
હા, અરે હું તો વય બેઠો તો આ બધું ડોળ ને પેલું એ બધું પેલું કરતો હતો.
શું કર્યું? શું કરતો તો?
હા, આ બોળો ઊંધો પડે તો આમ હમો કરતો હતો.
આપો પેલા પૈસા આયા છે, લાવો.
હે, એટલે નહીં ચાલે એટલે?
ચાલતા હી.
હે, અરે રત્ના શેમ આવ્યો તું એ?
અલ્યા પૈસા લેવા પેલા ભેંસ ના આપણને હતા લાય ચોરી.
હા ના બેન આવે
અલ્યા ભેંસ યાર, આપણે ચોરી લાય તે પૈસા લાય હે.
આ પેને આપણે સોની લાદે રવા દે કે આજનો દાડો હું.
ઓવા હું રવા દે તો છે જરૂર છે પૈસાની કેવું જબરજસ્ત.
અલે આ હું કહેતો તો બીજી સો છે રે, તું લઈ લેજે.
અલ્યા મારા છોકરો ભૂસે મરી તું આમ જે લાય લાય પૈસા હે.
કે મેં બધાને લેજે, હું તને એટલે આલુ કહું લે 500 જ લઈ જા બીજા મારે
અલ્યા 500 તાતા તારા એટલા બધા લેવાના હોય.
તાણે.
ચાલતા હી.
એવું ના ચાલે હે.
હું ના ચાલે?
અલે લેખ હજાર લેખ યાર.
અરે મી દોરી હતી પેલા.
અલે આ મારા ઘરમાં છે ને બધું લાવવાનું છે, રવા દે કાટલા.
ના, દોરવા વાળો હું છું અને પૈસા તમારા બધા અડધો અડધ લેવા.
અલે આ હું દાગીનો બાગીનો કરી નાખું લે. હા, અલે બીજી ભેંસ ઓળખ્યો એટલે હું તને આલી દઉં એમ ના ભાઈ, મારે લેવા જ નહીં
ના, આપ ભાગ જ બે હરખા જ જોઈએ.
યાર. તમારા ભાઈ બંને યાર આટલું લઈ જા કે યાર.
હા, લાઈન તાર લાઈન લાઈન.
હા, એ તો બીજા દર હું સમજ્યો, શું કીધું?
હા હા હા, હું તાર
હ, બીજા દર સમજ્યો એ તો
મારે બૈરું જ્યું છે પિયોર, તે બાણ ઘેર લઈ જવાનો છે. પાછું જઈને રોધવી પડશે હાથે મારે તો.
હું જઉં છું પણ એ ભાઈ
પોલીસ સાહેબ,
સમજો તો છે.
નમસ્તે સાહેબ.
હા બોલો, નમસ્તે.
નમસ્તે. તમે શેમ આ બાજુ આવ્યા? હું બાર નતો હતો.
આપણે પેલા શંભુજી ગગાજીનું ઘર કઈ બાજુ આવ્યું?
શંભુજી ગગાજીનું પણ હારું મને ખબર નહીં, તમારું કામ છે
હા, શંભુજી ગગાજીનું. એ મારો મિત્ર છે એટલે ઈવન ભેગું થવા જાય છે મારે.
એવું છે?
ઓવા.
તે કામ કરો, ઓથે ઓમ જહો ને એટલે આ સાપરું દેખાય ને, સાપરાના બાજુમાં ઈવોનું ઘર છે જેનું.
હા. હમ. એટલે જૂઠું તો નહીં પણ નાખતા નહીં, પાછું અંદર કરી દો.
ના ના, એટલે ઈવોન ઘર ઘેર છે, પણ આ સાપરા વૈકણીઓ રહ્યું ખેતરમાં હો.
હા તે કશું વાંધો નહીં, હેડ.
અને ખરા મારું નામ ના લેતા કોઈ બતાવ્યું તો આગળ તમારું નક્કી હારું જો એમ થઈને.
ના ના, તારું નામ કશું ના આવે. શું કીધું? હા, અમુક જવું જ પડશે ગમે તે એ રીતે પકડવા. એને તો જૂઠું બોલું છે, પકડાવવું પડશે.
આપા અરે વાત કોઈને બહાર નહીં પાડવાની, શું કીધું?
વાત પડાય જ નહીં.
હા, હવે કોઈને આપણે બહાર પાડવાની જ નહીં.
ઓવા
ગમે જેવો હોય ને પૂછન તોય કશું હજી પૈસા લાવે એ નહીં કહેવાનું.
ઓવા ઓવા.
એ હું કરો છો?
અરે
આ શંભુજી અમન કોણ? શંભુજી કોણ?
શંભુજી તો કોઈ નહીં.
ચમ કોઈ નહીં?
ના
હા અરે શંભુજી છે, તમારું આ પાકીટ મળ્યું, તમારું ફોટો જ છે.
તને મારો ફોટો ના હોય યાર.
ચોરી ચોરી
એમ નહીં, પણ મારો ફોટો ના હોય યાર. તમે મારે
તમારું સબૂત છે.
પણ એમ નહીં, મારું સબૂત બતાવો યાર.
ચલો બે જણા પોલીસ, ચલો તમારે પૂરી દેવાના.
મારી પણ એમ નહીં, પણ એમને લઈ જશો યાર તમે.
ચલો એમને હેડમ.
પણ પણ અમારી સબૂત બતાવો કે યાર.
તમે પણ છે બે ચોરી દીધી. ચલો હેડો હેડો બે જણા.
ક્યાં ક્યાં ખબર હતી?
સાહેબ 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 સાહેબ, હું નતો.
હા બતાવું છું તમને બધો પેલા પૂરી જણ
સાહેબ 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 સાહેબ, હું નતો.
સાહેબ સાહેબ અમે નતા,
હેડમ.
હું સાહેબ નતો.
પણ સબૂત બતાવો સાહેબ.
આ મારો આમ તમારે સાહેબ પૂરી જ નાખવા પડશે.
સાહેબ સાહેબ જો તો ખરા, હું નતો.
સાહેબ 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 નહીં વાળો. હેડમ હેડમ હેડમ.
સાહેબ, હું નતો.
આ એ દોડ છે અરે છે આવો. હેડમ સબૂત જુઓ છે ને.
સાહેબ સાહેબ રહેવા દો યાર.
સાહેબ
સાહેબ સાહેબ અમે નતા સાહેબ.
સાહેબ, હું નતો.
આ જો બતાવ. બરોબર આ નહીં આતું, નહીં આતું.
સાહેબ અમે
હેડમ આમાં પેલા વધારે જોર કરે છે.
હા હા જે પણ તમે જે કહેવાય અમે કરવા તૈયાર સાહેબ.
હેડ તું હેડ. આ જોર વધારે કરે છે. તમારે બે જણો ખરે પેલા ગાભાજીને બે સોરી લીધી છે ને તમે, તે બે જણો તમારે પાછી હાલવાની છે બે.
હા,
હેડો
પણ સાહેબ અમે તો બે વેચીમાં તમે કહેવા અમે પૈસા દઈએ.
બેસી માર ગમે તે પૈસા નહીં, એ ઘર ધણી આવીને લઈ જાઉં છું હું. હાડો તમે બે જણા
પૈસા વપરાઈ ગયા છે, પણ અમે પૈસા આલી દઈએ તમને, અમે થોડી મેલો.
તમને અંદર જો પૈસાની વાત કરી તમને અંદર ગાલીને બે જણો ટીપી ના આવ્યો એવા બધા મારે ને તમને એટલે આ રીતે ફોન પૂરી દીધા છે.
પણ માફ કરો કે
આમ પેલા પૈસાજીનું હમાસર કરું તે ગાભાજીને લઈને આવી જાય તે ઓનું પેલી એ પટાઈ દઈએ કેસ.
હલો.
બોલો.
પશાજી.
હા સાહેબ, બોલો.
આ પેલા જે ગુનેગારો હતા ને, એમને પકડીને જેલમાં ગાલી દીધા છે, એટલે તમે આવો, તે જે કેસ છે એ બધું પટાઈ દઈએ આપણે.
હા, પકડાઈ ગયા કમ્પ્લીટ?
હા, પકડાઈ જાય. એ પેલા ગાભાજીને લઈને આવજો તમે.
હા હરો.
હા.
હા.
હા, આવો હળો.
જય માતાજી મિત્રો, આ વિડીયો મેં મનોરંજન માટે બનાવ્યો છે. કોઈ ચોરી કરતા હોય તો ના કરતા, બે હાથે મજૂરી થાય એટલી કરી અને મહેનત કરીને પોતે એને ખાવું, ને આ ચોરોનું દશા થઈ એવી થાય. જય માતાજી મિત્રો.
આવી ચોરી કરવી નહીં, મજૂરી કરવી પડે. જય માતાજી.
અને હા મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક અને શેર, સબસ્ક્રાઈબ અચૂક કરજો.